નમસ્કાર. આ ગીત છે ઘન આકારોનું પ્રત્યક્ષીકરણ, ધોરણ 7નું જે ચેપ્ટર છે એની વિષયાભિમુખ માટેની એક સારી એવી રીત છે, જેનું ગીત આપણે શરૂઆત કરીશું, જેના શબ્દો છે આઠ બિંદુને એની 12 ધાર જીરે, જેનો રાગ છે આઠ કુવા અને નવ પાવટાઓ જીરે. ચલો તો હવે એનું ગીત આપણે રજૂ કરીશું, તો ગાઈએ. આઠ બિંદુને એની 12 ધાર જીરે, આઠ બિંદુને એની 12 ધાર જીરે, છ છે ફલક સપાટી એની માળા રાજ, છ છે ફલક સપાટી એની માળા રાજ, એ તો છે સમઘન, એ કાન મારો સમઘન જીરે, એ તો છે સમઘન, એ કાન મારો સમઘન જીરે, આઠ બિંદુને એની 12 ધાર જીરે, છ છે ફલક સપાટી એની માળા રાજ, એ તો છે લંબઘન, એ કાન મારો લંબઘન જીરે, એ તો છે લંબઘન, એ કાન મારો લંબઘન જીરે. નળાકાર લઈએ. એ જીરો બિંદુને એની 12 ધાર જીરે, જીરો બિંદુને એની 12 ધાર જીરે, ત્રણ છે ફલક સપાટી એની માળા રાજ, ત્રણ છે ફલક સપાટી એની માળા રાજ, એ તો છે નળાકાર, કાન મારો નળાકાર જીરે, એ તો છે નળાકાર, કાન મારો નળાકાર જીરે. હવે લઈએ શંકુ. એક બિંદુને એનો એક ધાર જીરે, એક બિંદુને એનો એક ધાર જીરે, બે છે ફલક સપાટી એની માળા રાજ, બે છે ફલક સપાટી એની માળા રાજ, એ તો છે શંકુ, એ કાન અમારા શંકુભાઈ જીરે, એ તો છે શંકુ, એ કાન અમારા શંકુભાઈ જીરે.
હવે ગોલકને લઈ લઈએ, ગોળો. કે જીરો બિંદુને એની જીરો ધાર જીરે, જીરો બિંદુને એની જીરો ધાર જીરે. એક છે ફલક એનો એક માળા રાજ, એક સપાટી એની એક માળા રાજ. એ છે મારો ગોલક, એ કાન મારો દડો છે જી. એ તો છે ગોલક, એ કાન અમારો દડો તો એ જી. હવે લઈએ પિરામિડ. કે ચાર બિંદુને એની છ ધાર જીરે, ચાર બિંદુને એની છ ધાર જીરે. ચાર છે ફલક સપાટી એની માળા રાજ, ચાર છે ફલક સપાટી એની માળા રાજ. એ તો છે પિરામિડ, એ કાન મારો પિરામિડ જીરે. એ તો છે પિરામિડ, એ કાન મારો ત્રિકોણ પિરામિડ. અંતે લઈએ પ્રિઝમને. કે છ બિંદુને એની નવ ધાર જીરે, છ બિંદુને એની નવ ધાર જીરે. પાંચ છે ફલક સપાટી એની માળા રાજ, પાંચ છે ફલક સપાટી એની માળા રાજ. એ તો છે પ્રિઝમ, એ કાન મારો ત્રિકોણીય પ્રિઝમ. એ તો છે પ્રિઝમ, એ કાન અમારો ત્રિકોણીય પ્રિઝમ. આમ અલગ અલગ ધાર, શિરોબિંદુ અને ફલક સપાટીના આધારે દરેકની અલગ અલગ રચનાઓ છે, જે ત્રિપરિમાણીય રચના આપણે અહીંયા રજૂ કરી શકીશું. અસ્તુ.